ભાવનગરમાં વિશ્વ હિન્દુ પરિષદની દુર્ગા વાહિની શાખાની બહેનો દ્વારા ગોપાષ્ટમી નિમિત્તે ગાય માતાનું પૂજન કરવામાં આવ્યું હતું.
અહીંયા લઈ લો ને, આ ગાયનું હાઈટ
વિના સાક્ષાત ધર્મ કલ્યાણ વૃદ્ધિતા વિનાયકમ પ્રિયા નિત્યમ ત્વં પૂર્વસ્તે હિન્દુવન પુનઃ પાપાત્મનાં કૃતધિહાં હૃદયેષુ બુદ્ધે શ્રદ્ધા સુતાં કુલજનાં પ્રવશ્ચલ સર્વે સુદેવ સુખદેવ ગણાધિકેશો
રાખજો 2 મિનિટ.
શહેરના વડવા તલાવડી વિસ્તારમાં આવેલ ગૌશાળા ખાતે દુર્ગા વાહિની બહેનો દ્વારા ગાયનું પૂજન કરવામાં આવ્યું હતું અને ચારો નેરવામાં આવ્યો હતો.
બધાને અપાવી દે, બધાને આપી દો થોડું થોડું.
હા, બધા કડમ લઈ લો એક હાલો.
થોડી થોડી કડપ લેતા આવો. અંદર નાખી દો, અંદર અંદર. હાલો દીકરીઓ, હાલો.
અંદર નાખી દે, નાખી દે થોડી વાર હાલે. દ્રષ્ટિબેન અંદર નાખી દે બેન, એટલે બહાર પડશે બધું. આવી જાઓ અંદર. ઉભા, ધીરે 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 ધીરે, મારે પાછું જવાનું, ધીરે ધીરે. બસ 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 બસ, બરોબર, બસ આપવા મનો.
ભગવાન બાલકૃષ્ણ આજના દિવસે પ્રથમ વખત ગાયો ચરાવવા ગયા હતા. આથી કારતક સુદ આઠમની ગોપાષ્ટમી તરીકે ઉજવણી કરવામાં આવે છે.
મેં તમને મકાન બનાવતી વખતે જ કહ્યું હતું કે બારી બારણાની ફ્રેમમાં મોડર્ન બ્રાન્ડ પથ્થરની બારસાખ નખાવો એટલે આખી જિંદગી શાંતિ. પણ તમે નખાવી આ લાકડાની ફ્રેમ, ઈ હવે ફૂલી ગઈ છે, ફાટી ગઈ છે, ચણતરમાંથી છૂટી પડી ગઈ છે અને ઉધઈ લાગવાથી એ સડવા લાગી છે.
હવે તો મારું કયું માનો, મોડર્ન બ્રાન્ડ પથ્થરની બારસાખ નખાવો.
આપણે અત્યારે જ જઈએ મોડર્ન સ્ટોન ઇન્ડસ્ટ્રીઝમાં અને ઘરની બધી ફ્રેમ બદલાવી નાખીએ.
તમારા દરેક પ્રશ્નનો હલ અમારી પાસે છે. મોડર્ન બ્રાન્ડના બારી બારણાના બારસાખ આજીવન મજબૂતાઈ આપે છે તથા કોઈપણ પ્રકારની ગ્રીલ ફિટ થતી હોવાથી ચોરોથી રક્ષણ કરે છે. આમ છતાં મોંઘા પણ નથી પડતા અને આ બારસાખ તમારા અત્યારના બારી બારણા પ્રમાણે જ બનાવવામાં આવે છે, જેથી બારી બારણા બદલવા પડતા નથી તથા ફ્રેમ પર કોઈપણ પ્રકારના કલર પણ થઈ શકે છે.
અરે વાહ, મોડર્ન બ્રાન્ડ પથ્થરની ફ્રેમને કારણે આપણું ઘર બન્યું છે સંપૂર્ણ સુરક્ષિત ઘર.
ઘરની સુરક્ષાના દરેક પ્રશ્નનો હલ છે
મોડર્ન બ્રાન્ડ બારસાખ.
Modern Stone, Modern Stone, Modern Stone, Modern Stone. સુંદરતા અને સુરક્ષા, મજબૂતીની અનુભૂતિ. Modern Stone, Modern Stone, Modern Stone.